બેહી જા કીધું ને. પહેલા ઉટકી નાખ.
સાહેબ, 281 માંથી બોલો. મારી વહુ મને બહુ મારે છે. બોરડા ગામ પ્લોટ વિસ્તારમાં વઈ આવો જલ્દી.
કોને ફોન કર્યો? ફોન મૂકી દે.
Please open the door.
ખુલ્લું જ છે સાહેબ.
Oh shit યાર.
સાહેબ, સાહેબ, મને કેટલો માર્યો.
બેન, તમને કોઈએ મારવાનો અધિકાર આપ્યો? તમે પુરુષને આ રીતે ટોર્ચર ન કરી શકો.
આમ જુઓ સાહેબ, લોહી ભરી નાખ્યું. હાંસીથી સોટિયા ભર્યા.
તમે એને પરણી લેવા કે આ તમને પરણી લેવા? હે, તમારાથી બળજબરી કરાતી જ નથી.
કોણ છો તમે?
282 નંબરમાંથી આવીએ છીએ, પુરુષ સશક્તિકરણમાંથી આવીએ છીએ અમે. કેટલા સમયથી ભાઈ તમને ટોર્ચર કરે છે?
સાહેબ, સોરીના ચાર ફેરા ફરી લાવી લે તે તું આપનો હશે હક ન લેવા દેતી, દસ્તો મારી જી.
બેન, તમને કોણે દસ્તો મારવાનો અધિકાર આપ્યો? હે, દસ્તાથી મરચા ખાંડો, ચટણી બનાવો, બે માણા હપીને આલુ પરોઠા રખાવ. હે, દસ્તો બસ્તો માથામાં વાગી ગયો તો તમને 307 પણ લાગી શકે છે, ખ્યાલ છે તમને?
સજા પણ થઈ શકે છે.
તો બેન, તમારો સમય હતો, તમારો હાલતું, પણ એ 2025માં, આ 2051 છે. અત્યારે તમારું કશું નહીં ચાલે, પુરુષનું જ ચાલશે.
સાહેબ, આને ભરી લો ને. આ ભાઈ કેટલું બોલે, આપણે સહી તો એટલું બોલે. આ બિચારાનું શું થતું હોય છે, તમે જોવો તો ખરી.
હવે પછી તમારી ફરિયાદ આવી તો કાયદેસરની કાર્યવાહી થશે. આ વખતે છે ને અમે ઓછા નહીં ઉતરીએ, ધ્યાન રાખજો હો બેન. હાલો.
સાહેબ, આને કહેતા જજો મારે નહીં.
અમે તમારી સાથે જ છીએ, ડરવાનું નહીં, જરાય ડરવાનું નહીં. શું ડરવાનું નહીં? ડર કે આગે હમ હે. હાલ્યો અમારો પર્સનલ નંબર, કાંઈ પણ હોય ગમે ત્યારે મને કોલ કરજો. ચાલો.